હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગૌતમ બુદ્ધનો પરિચય જોવાનો છીએ, તો વધુ સમય ના લેતા વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં પહેલાં જન્મ ઈસવીસન પૂર્વ પાંચસો છાસઠ. એમનું જન્મસ્થળ કપિલવસ્તુ, એટલે કે ભારતમાં હિમાલય ક્ષેત્ર તરફ નેપાળની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય આવેલું છે. મૂળ નામ સિદ્ધાર્થ. એમના પિતા હતા શુદ્ધોધન, માતા મહાદેવી અને એમની પાલક માતા હતા પ્રજાપતિ ગૌતમી. એટલે કે નાનપણમાં જ એમની માતા ગુજરી ગયા હતા, એટલા માટે એમના પાલક માતા કોણ હતા? પ્રજાપતિ ગૌતમી. એમની પત્ની યશોધરા અને પુત્ર એક હતો રાહુલ, બરાબર ને? કપિલ વસ્તુની બાજુમાં આલાર કમાલ નામના એક સંતનો આશ્રમ આવેલો હતો. કયો આશ્રમ આવેલો હતો? આલાર કમાલ નામના એક સંતનો આશ્રમ આવેલો હતો. આલામ કમાલ તેમના ગુરુ હતા. હા, ગૌતમ બુદ્ધ હતા, એમના ગુરુ કોણ હતા? તો આલામ કલામ. અગાડી લગભગ ત્રીસ વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું. આપણા ગૌતમ બુદ્ધ હતા તે ત્રીસ વર્ષની વયે સંન્યાસી બનવાનું નક્કી કર્યું હતું. તેમના સારથી છન્ન અને પોતાના પ્રિય ઘોડા કથકને લઈને રાજ્ય બહાર આવેલ નદીના કિનારે ગયા. એમનો એક સારથી હતો છન્ન, અને પોતાના પ્રિય ઘોડો કથકને લઈને એ રાજ્યને રાજ્ય બહાર નીકળી જાય છે અને નદી નદી કિનારે જઈને વસે છે. ત્યારબાદ ગૌતમ બુદ્ધ અને બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે આપણને જાતક કથાઓ અને બૌદ્ધ ગ્રંથો ત્રિપિટક, તેમાં સુતપિટક, વિનયપિટક અને અભિધમ પિટકમાંથી ઘણી માહિતી સાંપડે છે, એટલે કે આપણને મળે છે. તેમાં પાંચસો પચાસ જેટલી જાતક કથાઓ બુદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે. એમની જે પાંચસો પચાસ જેટલી જાતક કથાઓ આપણને જે મળે છે તે કથાઓ બુદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે.
બોધિગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસીને તેમણે સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી. ક્યાં કરી હતી? તો બોધિગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસી તેમણે સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી. ઘણા દિવસોની સાધના પછી વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું. કયા દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું? તો વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ત્યારબાદ જ્ઞાન પ્રાપ્ત થતા સિદ્ધાર્થમાંથી તેઓ બુદ્ધ થયા. જ્ઞાન પ્રાપ્ત થતા સિદ્ધાર્થમાંથી તેઓ બુદ્ધ થયા. બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે. બુદ્ધનો અર્થ શું થાય છે? તો જાગ્રત કે જ્ઞાની થાય છે. ત્યારબાદ પાછળથી તેઓ પાછળથી તેઓ ગૌતમ બુદ્ધ કહેવાયા. પાછળથી તેઓ ગૌતમ બુદ્ધ કહેવાયા. જ્ઞાન પ્રાપ્તિ બાદ ગૌતમ બુદ્ધે સારનાથ ખાતે સૌ પ્રથમ ઉપદેશ આપ્યો હતો. ગૌતમ બુદ્ધે સૌ પ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? તો સારનાથ ખાતે આપ્યો હતો. બુદ્ધના આ પ્રથમ ઉપદેશને બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. ત્યારબાદ તેઓ એંસી વર્ષની વયે કુશીનારામાં તેમનું અવસાન થયું. એંસી વર્ષની વયે કુશીનારામાં તેમનું અવસાન થયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કેમ કે આવા ને આવા વિડીયો તમને મળતા રહે. તો રજા લઉં. જય હિન્દ, જય ભારત.